જય માતાજી ભાઈ,
જો મિત્રો કપાસ
જય માતાજી.
તમારું નામ?
વાત ભરતભાઈ પરઠિયા,
કેવો લીલો સમ ઊભો છે. આખી વાડીમાં તમે જોઈ
બરોબર. ગામ?
બોટાદ.
લો, એક જ
ગામ બોટાદ, જિલ્લો બોટાદ.
હમ
સરખો છે. જો ગુલાબી ફૂલ, જો એના ઝીંડવા
આપણે કયું બિયારણ વાયેલું છે?
ભીષ્મા કંપનીનું ભીમ ગોલ્ડ,
થડેથી જો ડાબકા,
ભીમ ગોલ્ડ ભીષ્મા કંપનીનું. અને લાયા હતા આપણે ક્યાંથી?
જો
ધરતી ફર્ટિલાઇઝર સીડ્સ મેં ઢાંકણિયા રોડ પંપની બાજુ.
ઢાકણિયા રોડે ધરતી ફર્ટિલાઇઝર રાજુભાઈ ઓલેથી.
કેટલા ડાબકા છે ને કેટલા ઝીંડવા છે અને
હા,
અને કેટલા વીઘાસનો વાયો આપણે?
કેવો ફાલ છે ને કેટલા સાપકા છે, ફૂલડા
સાઠ વીઘા.
આઠ વીઘાનો.
છે.
હમ
તો કેવો કપાસ લાગ્યો તમને આજની તારીખે?
ક્યાંય રોગનું નામ નથી આજની તારીખમાં.
આજુબાજુ બધાનો સુકાઈ ગયો છે, આપણો એ લીલો સમ ઊભો.
નકર અત્યારે બીજા કપાસ તમે જુઓ લાલ થઈ ગયા છે અને સફેદ માખીમાં ભેળાઈ ગયો હોય.
બરોબર. આજુબાજુ બધા સુકાઈ ગયા, આપણે લીલો સમ ઊભો છે.
મારે બીજી વાડીમાં બીજું બિયારણ હતું એ સુકાઈ ગયું.
આપણે આમાં આખાઈમાં જોઈ જો
બરોબર.
હમ
ક્યાંય પણ તમને પાંદડું કોપરેલું નહીં મળે, એક પણ
અને આ કપાસ આપણે હાઈટ કેવડી છે અત્યારે?
અત્યારે માથા કાપેલા તોય તે છ થી સાત ફૂટની હાઈટ છે.
પાંદડામાં ડાઘ નથી. જોઈ જુઓ
છ સાડા છ સાત ફૂટની હાઈટ છે.
હમ
છે ફાલ ફૂલ એક જ સરખું જોઈ જુઓ, એવું નહીં કે એક છોડ એમ
અને આમાં ઝીંડવા
ઝીંડવા સિત્તેર એંસી ઝીંડવા થઈ ગયા છે.
આખે આખામાં ઠેઠ સુધી.
સિત્તેર એંસી ઝીંડવા છે.
અને એ તો જોયું તમે ખેડૂતના
અને વીણી ચાલુ છે ને?
ફ્લાવરિંગ ચાલુ છે, વીણી
મુખેથી સાંભળ્યું
આ ઉપર
ચાલુ છે ને ફ્લાવરિંગ ચાલુ છે ને ઝીંડવાય.
મિત્રો આપણે કે કપાસ સારો છે અને દર વર્ષે વાવે એના કરતાં સારો થાય છે.
આ વીણી ચાલુ છે, ફ્લાવરિંગ ચાલુ છે, ઝીંડવા ઉપર જો ઠેઠ સુધી. આ
હા.
જુઓ, અને નવ નવ કપાસિયા આવે એટલે આમાં વજન પણ જોરદાર થાય
જો હજી ફાલ ચાલુ છે, ગુલાબી ફૂલ દેખાય છે, પીળા ફૂલ એકદમ છે. જો સિરીઝ એમ નામ છે.
હમ
છે.
આમાં રોગ જીવાત કેવી આવે?
રોગ જીવાત હાવ ઓછી, ત્રણ સ્પ્રે માર્યા છે જેવું
તો મિત્રો તમે અમારા દરરોજ આ બધા વિડીયો જોવો જ છો.
ખાલી ત્રણ સ્પ્રે માર્યા છે જે સુધીમાં, એટલે રોગ જીવાત હા ઓછી આવે.
હા.
જો આ રૂની ક્વોલિટી તમે જુઓ, અત્યારે વીણી આવી તો કેટલા મણ વીણા વજે વીઘે નીકળે એ તમે જોઈ શકો.
બરોબર. ને ગુલાબી ઈયળ, ગુલાબી ઈયળ ક્યાંય દેખાતી નથી હજી. બરોબર. આપણે જો કપાસમાં વસાળે ઊભા છે અને આખા એમાં કપાસ એવો ને એવો જ છે,
જો આ બધા ડાબકા જોઈને તમે અંદાજ કાઢો કે આ દસ દસ ડાબકા છે છોડવે તો કેટલા મણ થાય વીઘે, એ કોમેન્ટ જરૂર કરજો.
ક્યાંય બગડ્યો નથી ને.
નહીં,
અને તમે દરરોજ બધા વિડીયો જોતા જ હોય તો મિત્રો તમને કયો કપાસ સારો લાગ્યો અને કયો તમારે આવા આવતા
અને આનું ઝીંડવું કેવું આવે? મોટું ઝીંડવું,
પાંચ પાંચ પેશીના ઝીંડવા છે.
વર્ષે વાવવાનો છે એ જરાક જણાવજો.
પાંચ પાંચ પેશીના ઝીંડવા,
હમ કપાસિયા સાતથી આઠ કપાસિયા નીકળે.
અને જો આના કરતાં પણ તમારે કપાસ સારો હોય તો અમને તમારો નંબર આપો અને અમને ફોન કરો,
એક પેશીમાં સાતથી આઠ કપાસિયા નીકળે. બરોબર.
સાઠથી સિત્તેર ટકા પાંચ પેશીના છે,
અમે અહીંયા તમારી વાડીએ આવીને વિઝિટ કરશું.
સાતથી સિત્તેર ટકા પાંચ પેશીના અને બાકી ચાર પેશીના.
બીજા ચાર પેશી.
બરોબર?
હા, એટલે ટૂંકમાં વજન સારો થાય.
આપણે એવું નથી કે બતાવવાનું અલગ જે
હા,
આ અંદાજે ઉતારો આપણે કેવો આવે?
હોય તે હકીકત આખા આખા વાડીમાં જો અંદર આંટો મારી આપણે જો અંદર જઈએ
હા, મારી ગણતરી રીતે પાંત્રીસ ચાલીસ મણ ઉતારો.
આપણે વીઘો હોલ ગુઠાનો ને?
અને બધે બધા એક એક છોડવા બતાવવામાં આવશે.
બરોબર, પાંત્રીસથી ચાલીસ મણનો ઉતારો આવશે એવી આપણે આશા છે. પણ હાસો ઉતારો આપણે ઉતારે અત્યારે અંદાજ કેવી છે, પણ પૈસા ખબર પડે પાકે એટલે.
જોઈ જુઓ તમે ફાલ ફૂલ ઠેઠ ટોચ સુધી ઉપર છ છ ફૂટ સાડા છ ફૂટની હાઈટ છે અને ઠેઠ ઉપર સુધી લીલો સમ છે.
બરોબર. કાંઈ વાંધો નહીં. આ કપાસ તમને જો સારો લાગ્યો ને તો બીજા ખેડૂત મિત્રોનું આવવું હોય તો કાંઈ
હા,
જોઈ શકો જમીન પણ હલકી
વાંધો નહીં ને?
આઠ વવાય.
હાવ ધાર રાખી છે,
હાથ વવાય ને, કાંઈ વાંધો નહીં,
હમ
છતાં પણ આવો એક ધારો કબજો ડાબકા વીણાટ તમે જુઓ ઠેઠ સુધી દેખાય તમને સફેદ.
તમે પણ ભલામણ કરજો. આજની તારીખમાં ટૂંકમાં લીલો છે ને એટલે એ વજન પૂરો થાય, આનો વજન હુકાય, કપાસ હુકાણો હોય ને તો વજન ઘટે, આમાં વજન ઘટે નહીં.
જોઈ જુઓ, જોઈ જુઓ થડમાં બધા વીણાટ તમે જુઓ.
હજી ફ્લાવરિંગ ચાલુ જ છે પાછું.
આજે ફ્લાવરિંગ ચાલુ જ છે.
જો ડાબકો પાંચ પેશીનો છે, એકદમ વ્હાઈટ કલરનો.
બરોબર. કાંઈ વાંધો નહીં, તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. કોઈ ખેડૂત જોવા આવે છે, કોઈ કે પૂછે કયો કપાસ?
જો હેઠે બધા ડાબકા તમને ચોખ્ખા અહીંથી વિડીયોમાં દેખાય છે, એક જ
ઘણા રોડે રોડ ટચની વાડી છે, ઘણા ઊભા રહે છે.
બરોબર, ઘણા ઉપર પૂછે એમ કે બધાને હુકાઈ ગયો, તમારે લીલો એટલે.
ધારા.
હા, કયું બિયારણ
બરોબર
જો ફાલ
છે એમ.
બરોબર, કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
ઝીંડવા સિરીઝ સફેદ ફૂલ જો છે, નવ દસની સિરીઝ છે, નવ દસની સિરીઝ
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જો મિત્રો કપાસ તમે
જોઈ લો. ઝીંડવા હોતા
અત્યારે આ દિવાળી સુધીમાં લગભગ બોલગાર્ડ કોઈના અત્યારે આવા ઊભા નથી.
જો એક જ હરખો આખામાં તમે બધે આંટો મારો હાલીને જાઓ.
તો આ બોલગાર્ડ તમે જુઓ, એકદમ લીલો સમ ઊભો આજની તારીખમાં.
ઝીંડવા એટલે અત્યારે સાઠ સિત્તેર એવા ઝીંડવા છે, દસ પંદર ડાબકા છે અને લીલો સમ ઊભો છે, ફાલ ચાલુ છે, ફૂલ ચાલુ છે.
અને આખાઈમાં વળી એવું નહીં કે એક છોડવે, આખાઈમાં સાઠ સિત્તેર એંશી સાઠ સિત્તેર એંશી ઝીંડવા છે. ઝીંડવા બધા મોટા છે, દસ દસ પંદર પંદર ડાબકા છે, બે બે ફૂલ છે, સાપકા છે દસ દસ.
જોઈએ શકો
અને લીલો સમ ઊભો હતો. જુઓ, તમારે પણ ગમે ત્યારે આવવું હોય તો ઢાકણિયા રોડ, નાગલપર ચોકડી, પેટ્રોલ પંપની બાજુમાં રોડ કાંઠે જ છે.
મિત્રો, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી એમને પણ આવા સારા બિયારણની માહિતી મળતી રહે.
ગમે ત્યારે તમે જોઈ શકો છો.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જોઈ લો, આખો આખો બધો કપા એક જ ધારો આવો આવો છે સાઠ વીઘામાં.
ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી.
જોઈ જો એની સિરીઝ, જો એના ડાબકા જોઈ જો, વિણાટ પણ જો તળડી ગયો કેવો ખરેખરનો. તો મિત્રો જુઓ તમે, અત્યારે આપણે બહાર નીકળી ગયા, હવે અહીંયા કપા પૂરો થઈ ગયો. બીજાને વીડિયો.